હા કાકા, હા, ના મને કઈ આપ્યું તમે? ના, તો હું નહીં નાખવાનો. એ તો છ ભાઈઓને તમે જે આપ્યું એ નાખશે, હું હરાજ નાખવાનો નથી. મને તમે જીવતા હતા તોય મને કઈ તમે આપ્યું નહીં પાછળ. એટલે એ મારા કાકા મને તો સપનામાં લા, પણ શું કરું યાર? ઓલા ત્રણ તો માની જશે, પણ એમાં એ તો બે ખરાબ છે, બે દારૂ રહ્યા છે. જો નહીં માને તો શું કરવું હવે? આ હરાજ મારે જેવો રીતે નખાવ. ડોહો મારા સપનામાં આવ્યો, ડોહો મને જ કઈ દઈ ગયો નહીં. જવા તો દે મને એ બાજુ. એક હું માને એવો હું ને એક બીજા બે જણા હે માને એવા. એક ઓલો મારો ભાઈ ઓલો ભોલો ગાંડા જેવો હે, એનો આ ઉપરલું થોડુંક ફટકી ગયેલું હે, પણ ઓલા બે બહુ ટાણા છે. હવે એ માની જાય તો સારું હે, નકર તો મેં નહીં આવે. શું કરવું હવે? ઓય તારી, આ તો યાર મારો કાકો સપનામાં આવ્યો તો આરો જીવતો આ તો હેરાન કરતો તો મર્યા પછી હેરાન કરે. પણ મારે ઓલા છ ભાઈને ભેગા કરવા પડશે, મને લાગે એવું. મારા ભાગમાં તો કઈ મેક્યું નહીં ને મને પાછો એમ કે ખરાજ નાખવા તું જ આવજે કે. હવે ઓલા છ ભાઈ છે એમાં છ માંથી ભેગા થાય તો સારું હે, તો ત્રણ ભેગા થાય તો સારું હે. હવે લા ભોલા, એ ભોલા, એ ભોલા, અલા હાંભળો હક નહીં? અલા ભોલા,
એ આવો મોટા ભાઈ આવો.
આવો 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 મોટા ભાઈ આવો.
અલા એ આ તો કાકો સપનામાં આવ્યો તો.
આ આવતો મોટા ભાઈ, આવતો, આ આવતો, આ ઉપર આવતો.
આ ઉપર આવો.
એટલે ધોતિયું તો કાઢ.
લે કાઢ્યું. બેહો બેહો બેહો, તમ ટેન્શનમાં હો?
અલા કાકો સપનામાં આવ્યો તો કહું આ હરાજ નાખવાનું કે હે.
કેવું કીધું?
આપણે ત્રણ તો બરોબર, પણ ઓલા બે તો દારૂ હે.
એવું એમ?
ઓવે તો શું કરું?
પણ આપણા ડોહે આપણે શું આલ્યું હે? કઈ આલ્યું નહીં.
અલા તમને બે ને તોય પાસે રોટલો તો આપ્યો, મને તો કઈ નહીં આપ્યું બુડા.
આ જમીન ને બધું હતું કે નહીં? ખેતર, બોર, એ બધું તો ઓલા અમને આલ્યું હે.
હા, પણ બધું દારૂમાં કાઢ્યું છે એ બે તો.
એવું એમ?
તો
તો એ નહીં નાખે હરસ?
અરે નાખવું પડે, આ બધાનો બાપ હતો. મારો બાપ મને કઈ નહીં આપ્યું તો હું નાખું હું ને સપનામાં આવ્યો તો મને રાતે.
પૈસા
હા, એટલે હું તમને કહેવા આવ્યો હું અહીં ગરીબ.
મારા મારા જોડે પૈસા નહીં ભાઈ, હું નહીં નાખી. આને પૂછી જો.
અરે હું હરજ નહીં નાખું. મેં રોટલો ખાધો હે પણ ગળે નહીં ઉતર્યો. અડધો જ ખાધો હે, આખો ખાધો તો ગળે ઉતરી જાય, પેટમાં ઉતરી જાય.
અલા પણ ઘરે ના ઉતર્યો હોય કે ઉતારવો પડે હવે આપણે. હવે આપણો બાપ હતો ભોડા તો.
ભાઈ એટલા રોટલામાં શું થાય?
બાપ હતો, હવે એ તો જતો રહ્યો. હવે આ તો જે સમાજની દ્રષ્ટિએ કરવાનું હોય તો કરવું જ પડે આપણે બધાએ તો.
પણ તમે કામ કરો ને, ઓલા ભાઈઓને તમે કહી દો ને, હું કે ઈ નાખે આપણે ઘરમાં મોટે.
હા, હવે એ બે નકરા પીન પડ્યા હોય હે ને, એમના ભાગમાં વધારે આપેલું હે ને, બધું દારૂમાં કાઢી નાખ્યું હે. આપણા ભાગમાં ભલે ભગવાને આપણને કઈ નહીં આપ્યું, પણ કુદરત આપણા ઉપર રહેમ કરશે.
હા, એ તળિયા ઢગા.
હું સાચું કહું, રહેમ કરશે હો. એટલે આપણે જે આવે ને પાસે ટટકો જે મળે એ ડોહા વાંહે આપણે નાખવું પડે.
પણ તમે ત્રણ ભાઈને રિક્વેસ્ટ તો કરો કે હરાજ નાખો કે નહીં નાખે.
હા, તમે ભાગ આલો કઈ તો આપણે નાખી દઈએ, સંયુક્તમાં જ નાખવી.
હા હા,
બધા ભાઈઓ થોડા થોડા ભાગ આલે.
જો હું તમારાથી મોટો હું, તમારે મારું માન રાખવું હે કે નહીં રાખવું હે?
બે મોટા ભાઈ તમારા તમારી જગ્યાએ સાચા હો. આપણે ટોટલ કેટલા? પાંચ ભાઈ, બરોબર?
હા,
તો આપણે તો અમે તો ભાગ દેવો જે ભાગ થતો હોય, પણ ઓલા અમને જોડે ભાગ તમે માગો.
તો આપણે જઈ બાજુ હાલો ને, શું થાય?
હે, સારું હેડો.
હા,
નડો તાર.
જઈ તો ખરા, કે તો ખરા કે બાપો સપનામાં કાકો આવ્યો તો.
હા
હા
હે, મને પકડજો, હું પડી ભાઈ.
હા હા, પડી જા જાવ.
હા હા હા
લે
જો હવે જો થોડાક દાડા પછી મારું ચાલુ થઈ જશે નાખવાનું.
લે, ના એવું ના કેવો, તમારું ઉંમર તો લાંબી છે.
મોટા ભાઈ ચંપલ પહેરી લો.
આ ધોકો રાખો, ધોકો રાખો, તમારી જોડે પડી ના જતા.
જો પડે હું આ લપસી જઈશ ને,
નીલ એ નીલ, નકર હમણાં લપટશો ટાંટિયો ભંગાઈ જાય, પછી તમારું હરાજ કોણ નાખશે? હા, ભાઈઓ ભાઈઓમાં ડખા નહીં ખબર પડતી.
મને જ પરણાયેલો નહીં, મારું હરાજ કોણ નાખે?
બોલો મોટા ભાઈ, જોઈ નાખજો, પડતા નહીં.
હા મોટા ભાઈ જોઈને હેડજો, પડતા નહીં, આ ગાડો હે.
પકડજો મને.
ગારો હે. અને આપણે ક્યાં જઈએ મોટા ભાઈ?
આવી એક્શન તો કરવી પડે, નકમ મારા હારી પકડ્યા નહીં મને. ઓય,
હે મોટા ભાઈ, આપણે ક્યાં જઈએ?
એટલે આપણે ઓલા બે દારૂડિયા નહીં, એ દારૂડિયા ને એ કહે કે ડોહો કાકો આપણો સપનામાં આવ્યો તો.
હા હા, અરે ભાઈ, એ તો માનેવા નહીં,
અલા મનાવું છું ફોડા,
નહીં માનો.
અલા પકડજે પકડજે.
આ નહીં લે, હમણાં લપટી જાઓ, ટાટિયા નવરા થઈ જાય. જો અમને કઈ ટેન્શન ખરું મોટા ભાઈ?
અલા દેવા, ઓય દેવા,
એ દેવલા, એ ઠેંગણા,
હા.
મારે વાત
ઉભો થા, ઉભો થા, શરમ આવે કે નહીં? લા ઠેંગણા, ઉભો થા.
એ આગોદા,
થોડા દિવસે ઊંઘ આવે, શરમ નહીં આવતી? દેવલા ઉભો થા તું. એ બેહો બેહો મોટા ભાઈ, બેહો.
ઓલા મોટા ભાઈ આયા, બેહો. શું કરે?
મને ખબર જ હતી આ બે ટોય, મને ખબર હતી તમે બે ટોયલી જ હોય.
હા, બે બેઠો બે. શું હતું બોલ હવે.
બુડા, હું ખાટલામાં રાતે સૂતો તો તો મને ડોહો અહીંયા સપનામાં આવ્યો, ઠેવણામાં આવ્યો અને મને એમ કીધું કે આપણા સો છોકરા છે ને મારા, અને કે આપણે હરાજ નાખવાનું છે, તો બાપાએ તમને બહુ આપ્યું છે બાપા, તો તમે હરાજ નાખો, મને તો કંઈ આપ્યું નથી.
મારી વાત સાંભળ. ભલે મોટા ભાઈ તમે આયા હો બરાબર, પણ અમે હરાજ બરાજ નાખવાના નહીં.
કેમ?
આપણો બાપ હતો બરાબર, તને સપનામાં હું લેવા આવ્યો? મને ચમ ના આવ્યો?
એટલે પણ બધે છ જગ્યાએ એક એક જગ્યા ચેવો તે ફળે બધે.
અમને સપનામાં નહીં આવ્યો, તને આવ્યો લા?
ના,
જો તો એને સપનામાં નહીં આવ્યો, અમે નહીં આવવાના.
એટલે પણ તમે બે આખો દાડો તોયલી હોય ત્યાંથી તમને સપના આવે, હું એમ કહું હું તમને.
ભલે કહું ખરી કે અમને સપનામાં આવે તો અમે હરજ નાખવા આવે, પણ અમારે હરજ નાખવું નહીં,
જો તો હું શું કહેતો તો આમાય સોમાં આમાય.
બરાબર?
બોલ શું કે?
જો તો આ શું કહે હે, ના પાડે હે કાકો આવ્યો તારા સપનામાં તમે નાખો કે હે.
એવું ના હોય, હરજ તો નાખવું પડે, ભાઈઓનો અડધો અડધો ભાગ દેવો પડે.
જો અમે વધારાના પૈસા નહીં કે અમે હરજ ને ફરજ નાખી, બરાબર?
આ બધું જમીન ના લઈને તો બેસી ગયા હો, ભાગમાં તમારામાં આવી છે જમીન. આ મોટા ભાઈ તો બધાને આપી.
બધાને આપી હે.
આ બધું ગાઢું દારૂ પીવામાં બધું તૈયાર ઘાટા કરી નાખ્યું.
એ અમે જે કરી તમારે પંચાયત કરવાની જરૂર નહીં. તમારે જો માંગવા આયા અમે
એટલે આ માંગવા નહીં આવ્યો, દુવાનું હરજ તો નાખતું. આ દોઢાઈ જમા વાપરી, પૈસા નહીં વાપરી એકું.
અમે તારા ઘરે આયા, તારા ઘરે કટકો રોટલો લેવા આયા છીએ અમે.
હું જ કટકા રોટલા માટે ફરું હું ને તારા છોય ભાઈ જોડે તો તું મારા જોડે શું લેવા આવવાનો હતો?
હા બસ તારા જાઓ, અમારે હરજ નાખવું નહીં, બરાબર?
મેં તો બધું ફોંકી ખાધું.
હું તો ખબર હે ટેણિયા, ખબર હે મને, આખી જિંદગી ડોહાનો લાડકો બેહી ગયો તો ખોડામાં.
જો અમે આ બેને હું સાચવું હું ઓલો ચેક જતો રહ્યો લાગે છે શિવલો, બરાબર? હું તમને કહેવા આવ્યો કઈ.
હારું મારે તમારા જોડે ભેંસ જોડે ભાગવત નહીં વાંચવી, પેલા શિવલાને બોલાય ને તું જા.
એ શિવા, એ ચા ભમતો ફરતો હોય ખબર પડતી નહીં, તે બાજુ હે.
અલા શિવા, આ શિવા,
આ બધા કેમ હોય ભેગા છે? અત્યારે ડોહો મરી ગયો તારે કે નતા ભેગા થતા? હાદવા જાતા તો ના આવતા, અને અત્યારે આ બધા ભેગા થઈને બેઠા એટલે હે આ શું નવું આજર્યું કોઈ તમે?
આયો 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 મારો જીવો આયો.
આયો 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 મારો ભાઈ લાડક આયો આયો પોટલી બાજ.
હે આ કોદાળો ના આવતા તો આજ આ બધા ભેગા થઈને કેમ આયા તમે?
આ તો મારો ખબર હે, આ હરજ નાખવાનું હતું નહીં ને બાપા સપનામાં આયા હતા ને તને આયા સપનામાં?
હા, સપનામાં આયા હોત તો સારું હતું, બે થેલીને માગવા સાલો. આ તો એને સપનામાં આયા શું માગતો હોય છે?
બધું કાઢ્યું તમે તો, બધું દયા ઠેલ્યુંમાં તો બધું કાઢ્યું તમે.
હે હરાજ તો આજે નહીં લખાય કે કાલે નહીં લખાય.
નાખો જ નહીં,
તમારે નાખવા હોય ને તો નાખ દો. અને કયો નાખે હરાજ? ઠંડુ ઘર તમારી પાસે, તમારી પાસે તમે તમારા ઘર
આમના જોડે પીવાના પૈસા હોય પણ હરજ નાખવાના ના હોય પૈસા.
ભલે તો ઠંડુ ઘર મારા કન છે, તમારે કયા છે કોઈ? તો હરાજ તમે મારા ઘર ઉપર નાખવા આવશો ને કયા હાથે નાખશો?
એ કાકાએ તમને બધાને જ આપ્યું, ત્રણ ભાઈને, અમને ત્રણ ભાઈને તો નોંધારા મેકી દીધા હે.
એ વાત છોડ તો તો મોટો છે ને એટલો ખોટો છે, કયા હાથે તો હરાજ નાખીશ મારા ઘર ઉપર? એ રોજ હાથ કાપી નાખીશ.
બસ
એ મને ઉભો કરો, આ નહીં સમજે, આ આ ભેંસ જોડે ભાગવત વાંચવાની એવું થાય એ મને ઉભો કરો.
ના, એ રોજ હાથ કાપી નાખીશ. ના, એ તો
લાય અમાર ધોકો લાય.
લો મોટા ભાઈ ધોકો પકડો, ધોકો પકડો, પડી પડી જાઓ, વાગશે.
તમારે ઘરે જઈને હરાજ નાખો. આ હરાજ નાખવા આયા.
આ તો મારા હારા નહીં સમજે, આપણે ત્રણને જ નાખવું પડશે.
આપણે જ નાખી દઈએ નહીં,
આપણે જ હરાજ નાખી દઈએ.
તો આપણને ભલે ભગવાને કઈ નહીં આપ્યું, પણ ભગવાને પાંચ રૂપિયા તો આપણે રડીને લાવી, તો એમાંથી થોડો ભાગ કાઢશું ડોવાનો.
લાવીએ લાવીએ લાવીએ. ના ના, એ તો કુદરત સામે જોવાનું.
એ દારૂ
એ દારૂડિયાઓ બધું વાપરી વાપરીને ખાઈ જજો. અમને તો કઈ આપ્યું નહીં બાપાએ, તમને જ આપ્યું છે, તમને જ. અને અમને તો હે ને અડધો રોટલો આલ્યો હતા ને એ ઘણા નહીં ઉતર્યો, પેટમાં આખો ઉતારવો તો.
અલા બુડા, મારા આ બરમાં તાકાત રહી નહીં, નકર આ ત્રણેયને પાડી દઉં.
એવું ના કરાય, આપણા ભાઈઓ હે.
ઓય અલા, આ ભયું કરતા દુશ્મનો હારા. તો
એ તો ગરીબ ભાઈ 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 ભટકાય.
હા
તો
આ નહીં કે સત્યું કે તમને બધા આપણો સપોર્ટ આલે.
હા, ખાઈ જજો દારૂડિયાઓ, રાક્ષસ છો રાક્ષસ ત્રણેય.
દરિયા ઝાટક થવાનું અમને રાક્ષસો રાક્ષસો.
એમાં ઓલો ઓલો ટેણીયો ને ઓલો ઓલો બીજો જો ઓલો ઊભો ને ઈ શું નામ એનું?
એ
હા, એને તો ભગવાને ટેણિયાનો નાનો રાક્ષસ બનાવીને મૂક્યો હે.
શિવ, નામે ભૂલી ગયો, શિવલો.
હવે આખો દાડો પી પી કરવાનું હોય તારે?
જો પીવા માટે તો હું મજૂરી કરું છું. એટલે હરખો બેસ નથી એ. એક તો પાછો તે ભેજ ભરે અને બેઠો તો ખૂણામાં, આ ટકુ વાગે તો મરી જાય વરો. તો ઓને હરાજ ભેગા નાખો વરા.
ઓલા ઓલો મોટો ભાઈ મને શું કહી ગયો? પી પી કે તે બગાડ્યા હે અમને.
શું કહે હવે તમારે ડોહે શું આલીન ગયો છે? કોઈ આલીન નહીં ગયો. ઈ તો કી એના વાજી આપણે બાવા ના બનવાના હોય. પેલા ઘરમાં બાવા રે ને પાડો ને પછી હરાજ નાખો.
એ
હરાજ નાખવો જ નાખો, નકે કોઈ નહીં. મારે તો આદે હરાજ નહીં નાખવા. લે હવે
મેં ના પાડી ચોકી કે મારે હરજ નાખવું નહીં.
હમ પેલા તને નાખવા દે હરાજ.
મારે નહીં નાખવા કોણ.
આન તો મારા કરતા વધારે સડી ગયો હવે.
કે આટલું ના આમ જો, આ જોવે ને તું
આ મર્યો સારું હતું, ડોહો જીવતો રહ્યો સારું હતું. મરવાનું ઓને જો આ મારે બગાડી
લા બગાડી છે, એ કપડા બગાડી પછી હાથે હાથે ધોવા પડે. હે નકર તમે ધોઈ આપતા. આમ જો, આમ જો,
આ તો મું બગડી ગયો, તને કપરાની પડી હે.
આ તો કપરાની પડી હે. આ બોલે કેવી રીતનું દોઢું તું છે? આ જોજે, આ આ તો ભાગે વરું.
ભાગે ને તો એને બેઠા બેઠા ખવડાવું, હુતા હુતા ખવડાવું, પણ એને દવાખાને ના લઈ ગયું.
એટલે ભોય બેસે હવે આમાં કા બધું બગાડી છે હમણે હોય. નક લફડાવો પડશે હમણે. એટલે લઈ જવાના તું હવે તાર ઘરે. ઓ માર પા માર માર જોડે નહીં.
ના ભાઈ ના, હવે હું અહીંયા ઘરે જ છું, અહીંયાની સેવા કર, તું ઘર ભેગો કર જાય ને.
ના ઓ સાવા કરે છે ઉપડવા દે હાલ. ઓય ના જોવાય રે.
આ તારું હે.
હા
હા, આ થોડું કે તારું હે?
એટલે આ શું કે?
એ બધાનું ભેગું હે, તારું મારું ના કરીશ તું બટકા. તમને લાફા ભેગો લાંબો થઈ જઈશ.
તારું નહીં, બંધ થા.
એટલે આમ તો કાઢી નાખો મૂળોમાંથી.
બાપો મૂકી ગયો.
આયરો જાય
આમને ઓલાની ભેગો જ નાખી દેવાની જરૂર હે શિવા.
ના, મૂળોમાંથી કાઢી નાખો એટલે ફેર ઉગે જ નહીં આયરો.
હા, એવું જ કરવું.
અલે મૂક તું.
બહુ પે પે ના કરી, દારૂ રહ્યો સમજી તું મને?
એટલે તું કેમ કે કેમ કે
તને
તું જાન ઉલ્લુ કે પઠ્ઠે
उन लोग के पठे तो तुम दोनों हो,
તે વેચ ભરીને બોલે છે પેલા બાવળિયા પડી જાય જેટલો. આ બાપે ઓબો વાયન ઉગ્યો બાવળિયો એવું છું.
બાવરિયાન સોસા જેવા તો તમે હો.
દેવો હા ને બે ત્રણ દેવી હે.
હે રાજન મરી જાય ન તો એના હારા જમીન નાખવા પડશે.
હા જાય તું ઓલા અમને ભેગું જા, હરાજ નાખવા જા, તું એ ઉપર જા,
નહીં જાઉં, મારા બાપાનું ઘર હે,
જા લે તું જા જતો રીધા હેડા છે.
નહીં જાઉં,
નહીં આલું કઈ જાય નાખું બોલું હવે નહીં આલું.
નહીં જાઉં.
જા ઓલી બાજુ જતો રહે જા. ઓલા હમણે હરાજ નાખવા આવે ને.
આપણે હરજ નાખવી, ઓલા તો નહીં નાખે દારૂડિયાઓ.
હા, ઈ નાખે હરાજ.
પણ આપણે હવે હે ને, હું તમને એ હું તમને કહું,
નકરા ખાનારાના ભાગનાઓ.
હા
મને ખાટલે મેકતા જાઓ અને ધોકા બોકા હંગાત લઈ લેજો અને અહીંયા જ જવું પડશે આપણા જૂના ઘરે જ.
હા,
અહીંયા જ અહીંયા જ નાખવા પડશે હરાજ, અહીંયા જ નાખવું પડે ભાઈ.
તો ચમ લેવાના?
એટલા ડોહા અલ્લા, પણ
ઓલા નાખવા નહીં દે, ઈ આપણા ભાઈઓ આપણા સામા પડશે.
તું મારી વાત તો સાંભળ પૂરી. હું તને શું કહું, તું કાઢો ના દઈશ તું મને, તું કાઢો આખી જિંદગી તું કાઢા દીધો.
હા બોલ. હા અલે હા બોલ મોટા ભાઈ બોલ,
હું તને શું કહું, મારી વાત સાંભળ, ધોકા બોકા હંગાત લઈ લેજે, બરોબર?
શું લેવાનું હે?
મેં કીધું ને તને, ધોકા બોકા લઈ લેજે હંગાત, બરોબર?
બીજું બીજું
અને તો પણ તમારા ખાટલા તો ઘેટા બકરા આવી ગયા.
અને મને આ ખાટલે મેકતો જા થાળી.
આ જુઓ, ચારો સુધી આવી ગયા. તમે ક્યાં આગળ બેસો? ઊંઘશે ક્યાં આગળ છે?
બુડા મારા મારે
એ તો ઓલા બાકડે બેહાડી, બાકડે
હા, બાકડા બેહાડી દઈએ, ચલો.
મોટા ભાઈ ના ખાટલે તો કેટાઈ આવી ગયા લે.
હા
હા એ વાંધો નહીં, બે દે ના ઘેટા જોડે.
હા ભાઈ જા, બેહી જા મોટા ભાઈ, બેહી જા.
અને હું શું કહું, મારી વાત સાંભળ, ઘરે જઈને થાળી વાત કહો ને એક લોટો લેતા આવજે.
હા બીજું શું લાવવાનું? બીજું
હવે ડોહાને નાખવાનું નહીં, આપણે નાખવા જઈએ તમ તારે અહીંયા કરી.
બહુ નાખશું અંદર તો કઈ હોવું જોઈએ સારી અંદર
ખીર હરાજમાં શું હોય? ખીર ને રોટલી હોય, બીજું શું હોય ભોડા?
તો એ તો નહીં બનાવી.
તો બનાવી નાખો, જાઓ બે દૂધની થેલી લઈ આવો, જાઓ. મારું નામ દેજો, ઓલા કરી લેજે આપી દે, જા. હોવે.
હાલ તમે બે હોય અમે લઈને આવીએ. લા બે ને ભાઈ બે ને
અલા જોજે, ઓલે ભમરી ના કરે જોજે.
ઓલા ઓલા દૂધ વાળાને ફોન કરો.
હા, કરો.
હલો, હા ગુગાભાઈ, દૂધ કે આપણે ચોખા કે એવું પડ્યું કે નહીં? ખાંડ ને એવું એવું એમ હે નહીં? હા સારું સારું, વાંધો નહીં, હેડો. હવે એક કામ કરવું આપણે, આની પાસે નહીં દૂધ કે નહીં ચોખા કે નહીં કઈ ખાંડ નહીં, બરોબર ના?
હા, દૂધ નહીં, દૂધ ચોખા નહીં. તો હવે શું કરશું?
તો હવે આપણે કામ કરશું, આપણા જે ડોહા હતા નહીં કઈ ગયા, એમના માટે મસાલા, વિમલો, તાનસેન, પાન મસાલાના નાખી દઈએ.
હા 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 હા,
તાર બીજું તો કઈ છે નહીં.
અને અને બીડી બીડી નાખવી ચાલે હારા તો.
હા બીડી ચાલે ચાલે, દોડે દોડે, બાકા છે લાવજે ભેગી.
હા હા હા, બધું લઈને.
હા બસ, ઓ આપણા કાકાની ઓલી ભોંગરી લઈ લેજે ભેગી.
હા અરે હા હા, હવે આપણી
હા
અને
જે અત્યારે જે પેઢી રહી કે નહીં એને નહીં જોયું હોય એવું નવું નવી ટાઈપનું આપણે હરાજ નાખવું.
હા હા
અને
હા, ના
એટલે ખબર પડે જેવું હરદ હે.
એ ઓલી તમાકુની દાબલી લઈ લેજે ઓલા કાકાની.
ના વાત સાચી. દુધાલાલ પડી ગઈ વાળી ચૂના વાળી.
અલા ના, ઓલી ચલમમાં પીવાની દાબલી.
હા હા, ચૂલા ચૂલામાં એ તો તલમનેમાં નાખવાની આવે એ તો ખબર હે.
ઓવે
સી સાફ વાળી આવે એ ને, હા એ તો લઈ લેવું.
હા,
અને બીજું કઈ રહી નહીં જતું ને? તમાકુ તમાકુ આપણા દાદા બીજા હતા ને દાદા, એ તમાકુ બહુ આમ આમ કરીને ખાતા હતા,
ના બીજું તો કઈ નહીં.
હમ હા લઈ.
એ એક લઈ ગયું. હા ભાઈ પૂરા જલ્દી કર, ઝપાટો કરે પણ બહુ ટાઈમ નહીં, જલ્દી કર.
હા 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 ચલો ચલો ચલો.
શું કરવું, આ દૂધે નથી. મને લાગે છે આ જૂના જમાના નવી પેઢીમાં નવું કરવું પડશે, મને લાગે છે એવું. કાં તો તમાકુની ડાબલી અને ઓલી ભોંગડી અને મસાલો અને વિમલ અને બીડીને ભોંકવાની ડોહાને મેકવી પડશે લાગે એવું.
અરે મારા બાપાને હરાદ નાખવા થારી લઈ આવ્યો છું, થારી લઈ આવ્યો છું.
કે ઓલો મારો ભાઈ આવ્યો કે નહીં? સારી લેવા મોકલ્યો તો એને. ઓ આજો પાણી ભરી લોટો લઈને આવ્યો હું. બધાને કઈ દીધેલું જ છે કે આવી જાજો ટાઈમ ટુ ટાઈમ શરત નાખવા. અલ્યા હેડે ભાઈ હેડ.
મોટા ભાઈ થારી હું લઈને આવ્યો,
એટલા મોટલા ભોલા આટલી બધી વાર લગાવે, ખાલી તને થાળી લેવા મોકલ્યો તો તો દસ મિનિટ કરી, દસ મિનિટ.
પણ આ થારી ઓલા હાપના રાફડામાં હતી. પરાણે અંદર હાથ ઘાલીને થારી લઈને આવ્યો. લઈને તો આવે ને.
આ જો આ જો લોટો લાવ્યો તો, લોટો પાણીનો ભરેલો.
હા લાયા.
હા
સારું ચલો હવે આપણે જશે મોટા ભાઈ જોડે.
હા હાલો મોટા ભાઈ જોડે.
હા
શું કરે મોટા ભાઈ ટેન્શન માં કે હું? એ મોટા ભાઈ ટેન્શન માં કે હું? આ બધું આવી ગયું જો, સારી લાવી દીધી, લોટો પાણી લાવી દીધું.
દૂધ ના લાયા?
દૂધ વાળાને ફોન કરે ઈ નહીં, દૂધે નહીં કે ચોખાઈ નહીં કઈ નહીં, એટલે વળી એમને લઈને જ આયા.
સારું હાલો ને, આપણા કાકો હે ને પાન મસાલા એવું બધું જ ખાતો હતો.
હા હા તો એનું
આ થાળી મળતી નથી, હાપના રાફડામાં પડી હતી. પરાણે હાથ ઘાલીને લઈને આવ્યો. હાપ ડંખ ના દઈ દઈ જાય એ ડરથી.
સારું સારું સારું.
ઉભા થાવ ઉભા થાવ.
તમે બટકું બટકું નહીં ભર્યું ને?
ના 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 એટલે ભૂલે તું પકડી રાખ, હું મોટા ભાઈને લઈને હેડું હું, બરોબર?
ના ના નહીં.
એ ભોલા, ઓ ધોકા બોકા લઈ લેજે હંગાત.
હા
એટલે ધોકા શું કરવા આવીએ
તારે ધોકા શું લેવા લેવા છે? આપણે યુદ્ધ કરવા જવાનું છે અહીંયા કે હરજ નાખવાનું?
કે અહીંયા હરજ નાખવાનું હે?
ઓલા દારૂ એમનો વિશ્વાસ ના કરાય ભોડા. પગ મારી મારી જાય તો એક બાજુ આ એક પગ હે શમશાનમાં ને એક પગ છે બહાર.
વાત હા મોટા વાત સાચી છે એમની.
એટલે મારો તો
એ મારા બેટા આ મામા શકુની જેવા છે, એમનો વિશ્વાસ નહીં કરે છે. ધોકો બોકો લઈ લેશે.
લઈ લો લઈ લો લઈ લો ધોકા લઈ લો, લો કઈ વાંધો નહીં, હેડો.
હા હા
અરે આ તમે જોઈને હેડજો, મહેરબાની કરી પડતા નહીં, નકર તમારું હરદ ભેગું નાખવું હોય.
હા
એ મોટા ભાઈ ધોકા ચા મૂક્યા હે?
હા પડ્યા જો.
લે લે તારો ભાઈ ધોકો. લા લોટો તોડતો નહીં તું.
હા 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 નહીં.
હેડો હેડો ધોકા લઈ લો પોત પોતાના.
હેડો લઈ લો ધોકા.
અરે મોટા ભાઈ તમને શું કહું, આપણે હરદ અહીંયા નાખવા તો જઈએ, પણ આપણે ઓલા ભૈયા રહ્યા ત્યાં દારૂડિયા, એ તો વિરોધ તો નહીં કરે ને આપણો કે તમે હરદ નહીં નાખવા દેવું, તમે છે ને હરદ નાખો તો શું કરશું?
હા હા વિરોધ
વિરોધ તો નહીં કરે ને આપણો ત્યાં?
એટલે એ આ લોટો બોટો ધોરે નહીં લા.
એટલે એ પાણી બાણી ઢોરી નાખીશ તું યાર, તું એમ ના કર. ઉભો ઉભો રે.
આ ડોહાને પેલા ડોહાને પીવડાયા પેલા તો આર્યો બધું ઢોર નાખશે.
અરે નહીં ઢરે, બીજું ભરીએ તમતાર પાણી.
એટલે આનું ઠેકાણું નહીં યાર, આ હે જેવો
તમ તાર તમને કોઈ ના મારે એટલે જ મેં ધોકા લેવડાયા.
ના ના વાત
આ મેં એક પગ મારો શમશાનમાં હે, એક પગ બહાર.
એવું એમ ને. ના તો રેડી હશે આજે, કોઈનું નહીં ગાતે મોટા ભાઈ. તમે શું કરશો એકલા બોલો?
કઈ નહીં, આપણે
અરે ભાઈ સીધા દેવા લાગે તમને?
સીધા રે કે ના રે, આપણે એમનું મોઢું જોવાય માંગતા નહીં.
હે પણ તોય મોઢું દેખાડે છે એનું શું કરશું?
આપણા આપણા કાકાના આપણા કાકાના છ વસ્તર હે, આપણા ત્રણ નું પહોંચશે અને એ ત્રણ નું નહીં પહોંચે.
મોઢું નહીં જોવા માંગતા એ તો ખબર હે. હા હા એવું એવું થાય એમ તો પૂન તો આપણને જ મળશે ને.
હા હા, ફોન આપણને જ મળે.
બસ બરો બરો હરખનું આ પડ્યું છે યાર. આપણા દૂધ વાળો તો હતો જ નહીં, દૂધે નતું કે ચોખા
અલે આ મોટા ભાઈ આમાં મસાલો ના મૂકશો, થાળી પાણી વાળી છે.
પાણી ઢોરી દે ને ડપોર.
હા
જો આ હે ને મસાલો પેલા નાખવાનો કાગ વાત બરોબર, પછી આ તમા આ એકલી નહીં નાખવાની, આ ભેગી નાખવાની, નકર ડોકો શીખવાડશે નહીં તમારી.
પણ તારો બા પેલા પાણી નાખવું પડે પછી આ બધું નખાય.
હા સરાત નો આ પણ આ પછી નાખી તો દેજો, ભૂલી ના જાતા.
તો આગળ
આ રાખો હાલો, પકડી લે ભૂલા, હરખી તારી પકડ તું.
હે મોટા ભાઈ, આ મસાલો હું ખાઈ જાઉં?
ના તારે ના ખવાય ના.
મારે ના ખાવ?
કાગવાસ
કાગવા
કાગવાસ
કાગવા. એટલે કાકો આવ્યો જોતો ઉપર.
આયો આયો આયો, ધીરે ધીરે આયો.
એ કાકો નહીં આયા, ઓય આ શિવો આયો હોય. હે કાકો ક્યાં આવે?
જો નતો એ આયો જ આર્યો નતો કેતો હું.
કાકો તો જતા રહ્યા, આ શિવો હજી બેઠો છે.
તું ભાઈ મારું કામ મને કરી લેવા દે ને તું, પછી તારા જોડે હું લપ કરીશ.
એટલે આમાં
ઓય વેચ્યા બાન બાન.
જો અમાર ડાબડી અમાર વેચીઓ આયો જોયો મેલે એ કાકા ને કરવાનું એને બાર લગાવા છે.
કાગવા
મને કહો.
હે
તારા કાકા એકનું ઘર નથી યાર, મારા કાકાનું હે.
અલ્યા પણ મારા ભાગમાં આવ્યું છે, વાત કરે છે તો તમારા ભાગમાં આવ્યું એ તમે નાખો
ભલે ભલે એ ભલે ભાગમાં આવ્યું હોય. અલ્યા આપણા દાદાનું છે.
ના પણ મેલ લે મેલ બધું મેલ
અલા પણ
હું શું કહું, વાત આભાર,
અલા ઘરે લઈ જવું હે, અમે તો
આવું બધું નાખવાનું હોય હે
વાત આભાર.
ખાલી નાખવા આયા
કોને ઘરે નહીં લઈ જવાના.
એમ નહીં મોને પણ વાયના ભોડો હવે ફોડવો જ પડશે.
છીએ. કાગવા.
ના ના રવા દે,
ના હવે તો અરે હટ ના અમે ફોડો ફોડી નાખ્યો અમે એક આધાનો હમણે હો હમણે
રવા દે લા, ઈ જાય હે.
અને જરા હાથેનો ફોટો ફોડે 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 ભાઈ ફોડે ફોડે.
અમે હરાજની જગ્યાએ અમે દવાખાનામાં પડ્યા હશો.
સાંભળો એક વાત સાંભળો, કાં તો ડુહાનું હરજ ના ખાય, કાં તો તમારું ના ખાય, કાં તો અમારું ના ખાય, એનું ધ્યાન રાખજો.
અલ્યા હરાજ નાખતે નાખતે અમે કહો તો દવાખાનામાં પડ્યા છે એક માટલા ભેગા અમે ઉપડો હોય છે.
હા હા એટલું ધ્યાન રાખજે, હજુ તને કોઈ મળ્યો નહીં.
હું શું કહું, હાભાર મારી વાત.
કોને મળ્યું કોને?
આ કોકના ભયો ભયોમાં બાજવાળા ધંધા કર્યા વગરનો કશી માર ને હવે જા ઉપર ને લઈ જાય ને ઉપર ને જા. હું મારા ભાઈને વાળું, તું તારા ભાઈને વાર લઈ જા ઉપર. અરે.
તારા ભાઈને વાળ.
અલા
ઉપર બોલ.
લે નકર હમણાં પૈડા ભાગી જાય.
એ સાંભળો મારી વાત, આપણે બધા એક જ બાપના વસ્તારી શું લેવા બાજો હો તમે?
પણ આ મામા શકુની માનતા નહીં ને, આપણે હરવા લઈ જાઓ નાખવા કે
ના પણ નહીં નાખો અમારે હોય હરાજ.
અરે મોટા ભાઈ, આ મારા દેરો અમને હરાજ નહીં નાખો દીધો. આમને તો એ ધોકે.
અલા એ બધા ભેગા થઈને નાખશું તો મારા.
એ એટલે નાટક તમારા ઘરે જઈને કરો.
તમે નાખો.
હવે મારા ઘરે નાટક નહીં આજ રહ્યા.
તું મારી વાત સાંભળ, આ તારા બાએ તારા એકના માટે નથી લખાણ કરેલું, આ બધાનું હિયારું હે આપણું,
તો પછી આ મારું ઘર છે.
આપણા કાકાનું હે.
હે? ના, મારા ભાગમાં આવ્યો એટલે મારું જ કહેવાય. હવે તમે તમારો વગણે હું મારો વગણે.
અલા એ મારા કાકાનો અહીં જન્મ થયેલો હે એટલે હું તને કહું હું આ નાખવા દે ભોડા.
હા ભલે જા.
આ તો
એ જલમે આઈ થયો તાર મરીએ આઈ ગયા તા, બરાબર?
હા
તો હું મારા ઘરે જઈને નાખું, મારા તો આગળ પાછળ કઈ હે જ નહીં.
હા એ જા જા નાખું એ નાખ જા, આય નહીં.
એ એ એ આ મામાના શકુની જેવા હે લે, આજે કોઈનું માનતા નહીં.
વાત સાચી હે. હા હવે બસ જાન હેડ.
મામાના શકુની જેવા છે.
બાજો તમે, હું તો ના કાગવા
એ ભલે ગમે એવા હોય એમ તો
મામા સકોને કોને કીધા?
આ બચિયા, તું મને બહુ નટકો હોય.
કાગવા
હવે આવો તો હવે વચ્ચે વચ્ચે ભાગ પડતો નહીં.
આને મારી નાખો.
નીકળ હે, પડતો નહીં, નીકળ હે, નીકળ.
એને મારી એ
લઈ જાવ ને.
હવે વચ્ચે નશા કરવા આવે. હા, માર માર કઈ સમાધાન કરી વચ્ચે વચ્ચે આવતો રહે.
ઠપકા ઠપકા ઈ ટૂંકી નરી વાળાને ઠપકા.
હે
અલા આને ઊભો કરો, એ ભોલા આને ઊભો કર.
અલ્યા એ મારો તો ઘરમાં ઓગળ પડી ગયો. અગનું હરત થાતા થાય, મારું હરત થઈ જાય એવું લાગે હે.
લઈ લીધા ને લાટા.
એ બાપા, હરત તો ભારે પડ્યું બે હજાર પચીસ નું.
ખા. હવે આને હરાજ ખવડાવો.
આય કહે અને દવાખાને ભેગો કર.
આયા પછી આટલો તો ખાઈ ગયો છે, હવે તારે ખાવું છે? હે ઉપર હવે હોય છે વાત કરો છો.
ઉલે ભાઈ ગયો હોય દવાખાને ભેગો કર ઉપર. દવાખાને ભેગો કર જા. પછી હરાજ નાખજે, હરાજ મારાના.
આયા હવે હરાજ નાખવા ખબર તો પડતી નહીં.
અલા એ આ બાપાને નહીં પોકે કાકાને.
ઉલ્લુ કે પઠ્ઠે સે આ રહ્યા અને હરાજ નાખવા આયા. હરાજ તો એક તો ખાઈ ગયો ને અમે બીજો ખાય છે ને ત્રીજો ખાય.
મારી વાત સાંભળ, આ બા કાકા આ કાકાને હે ને નહીં પહોંચે.
આ મોટો એટલો ખોટો છે.
આવી રીતે તમે ઝઘડા કરશો ને તો કાકાને કટકો રોટલોય નહીં પહોંચે. આવી રીતે
અલ્યા અમે કાકે મને શું કડકો રોટલો પકાડ્યો છે? મેં તો મહેનત કરી કરીને જિંદગી કાઢી છે.
આ સમાજની દ્રષ્ટિએ જે કરતા આયા હે ને કરવાનું હે આપણે આખી જિંદગી.
ના એવું નહીં અમારે કરવું, તમારે ઘરે જઈને કરો છો. કાંઈ તમે નાખવા તમારા છોકરા આવે હોય.
એ ભાઈ, દવા લેવા લઈ જા, મને દુખાવો થાય હે, દુખાવો થાય હે.
હા બસ આનથી દુખાવો
અને વાગ્યું
મારી દવા તો મારી દવા પી લેજે, ઘરે પડી છે ખાટલામાં.
જો.
એવું હે.
ઓય
અને હરાજ મેં ભમરાડો પડ્યો મારા ઘરે આવી આખી જિંદગી ઓય આઈને પડ્યો. હવે મારે આખી જિંદગી હોય પડવું પડશે ને મારો કાકો હોય આઈને પડશે. આ ભમરાળો હોય આઈને હરાજામાં પડ્યો. જા વાથી જા, તારો પગ લઈને વાથી જા.
એ શિવા, બોલવા લિમિટ રાખજે, નકર હમણાં
જા
હા પણ હેડ હવે
ફેંકાઈ છે
ઉપર હવે.
વાથી.
ફેંકાઈ છે એક જ ધોકે.
હા ફેંકી તો ગયો ભેલ તું અત્યારે કેટલો ફેંકો તારે? હે
લે ભાઈ, દવા લાય ને, દવા પડી કે નહીં?
હા હા, લો આ રહી દવા, લો.
લાય ને,
હા જા ઘર ભેગો, ઘરે પી જા, ઘરે પી જા ઉપર.
લે પાણી પડ્યું, પાણી.
ના અમે કઈ રાખતા નહીં.
એટલે હમણાં જોડે પાણી ના હોય ને, દારૂ જ હોય.
એટલે હવે બાપાને ને એ કાકાને નહીં પીવડાવ, લે તું આમાં દવા પી લે,
આ પડી તને હે.
હા બસ એને પાવ પડો કાકાના નોમનું
દવા પી લે બસ.
હાવ
એવું ખાનગીમાં પીલું રે, જાહેરમાં ના
તે જાય એનો પગ
હા પી લે પી લે.
પીવાય.
ઉપડો.
એના ઉપર માલ ખાલી થઈ ગયો છે, ભાડે રહેવાનું કહેતું.
તમારું તો ઓલા ભવમાંય નહીં સારું થાય તણે નું.
તમારો ઉપર માલ ખાલી છે.
લે ભાઈ, રાખ લોટો.
ભલે અમારો તો ઉપરલો માળ ખાલી હોય, તારો ભલે ઉપરલો માળ ભરેલો હોય.
હવે
એટલે આનો ઉપરનો માલ ભરેલો હે ખરો, પણ ઓલું માલથી બીસી પૂતી નહીં ભરેલી. વિચાર નહીં, આ લુખા હે, લુખા.
આપણે એ છે ને મારી પાસે.
હે મોટા ભાઈ, લુખા હારી.
તે દવા પીધી? દવા પીધી?
હવે એટલે પાવર આવ્યો ને દવાનો, દવાનો પાવર આવ્યો.
મોટા ભાઈ, આપણે એમને તો હરાજ નહીં નાખ્યો, આમને જીવતા જીવતા ત્રણ ત્રણ હરાજ નાખ્યો.
હા હા
હા, બસ નાખી દે, નાખી દે બે.
અલ્યા, ઘોડામાં માટલું છોડીને મેં આ
અલા જોજો, એ મને પાડી દેતો તો મારા બેટા મને લુલા કરશે.
એટલે તું ઓલો બચકાનો જવા દે, બચકા અહીંયા સામે લડો, સામે આય, સામે આય, તારી તાકાત સામે આય.
આ બટકાને હરાજ નાખી દો.
દારૂ પીને નાટક કરે હમણાં હમણાં.
અલ્યા અલ્યા શું કરવા આયા હવે? હે
બસ.
હે
આ
અલા એ જે અલા રવા દે, અલા સોના રવા દે, અલા રવા દે, રવા દે.
કરીશ હવે નાટક? હે હે કરીશ નાટક?
અલા એ આ માટલા ને બાટલા મારા હારા મારશે એ.
દારૂ
એ!
અલા રવા દે, રવા દે.
એ એ કરીશ હવે નાટક?
એ
લે લે
ધોકો હે કે પછી પછી લઉં ધોકો હમે હી હે.
ઊભી રે.
ઉભરા હટ.
અરે તારનો ફોટો છે.
અલા મને લેતા જાઓ એ.
સીધા રીતે આવજે, અમારે હરત ના લાગે તો અમારું હરત
આજે મારા હારા મને ભાગી નાખશે એ, મને લેતા જાઓ.
તને ના પાડી હતી કે તું અહીં આવીશ નહીં, તો કે ના હે અહીંયા હરત નાખવી, અહીંયા મારું હરત હમણાં નીકળી ગયું હોત.
ઓલા મારો પગ એક શમશાનમાં હે ને એક બાર હે.
એ ભલે હોય, હેલે હેડ, નેકળો, નેકળો, નેકળો.
અલા લેતો જા એ સોમલા.
એ ના.
અલા મારા હારા હું.